મૌર્ય વંશના સમયમાં ચંદ્રગુપ્ત મૌર્ય જ્યારે હતા ત્યારે સૌરાષ્ટ્રની જે રાજધાની હતી એ ગિરનાર તરીકે ઓળખાતી. હવે એમાંથી જે બે નીકળતી નદીઓ હતી, સુવર્ણ શકિતા અને બીજી એક નદી હતી એ હતી પલાસી. એ બે નદી છે એના સંગમથી બંધ બંધાયેલો હતો. એ બંધ બાંધવામાં આવ્યો અને એના બંધથી જે સરોવર રચાણું, બરાબર, એ હતું સુદર્શન સરોવર. એટલે કે ચંદ્રગુપ્ત મૌર્યનો જે સુબો હતો પુષ્યગુપ્ત વૈશ્ય, એને સુદર્શન સરોવરનું નિર્માણ કરાવ્યું. ત્યાર પછી વાત કરી સમ્રાટ ashok, તો સમ્રાટ અશોકનો જે સુબો હતો તુષાસ્પ, એને ખેતીવાડીને પ્રોત્સાહન આપવા માટે થઈ અને સરોવરમાંથી નહેરોનું નિર્માણ કરાવ્યું. ત્યાર પછી ગુજરાતનો શક ક્ષત્રપ રાજવી છે રુદ્રદામા, એને એના સમયે શું થયું તો કે જે સરોવરનો બંધ હતો એ તૂટી જવાથી એનો જે સુબો હતો સુવિશાખ, એને પોતાના ખર્ચે એટલે કે સ્વ ખર્ચે છે સરોવરનું સમારકામ કરાવ્યું. ત્યાર પછી આવ્યો ગુપ્ત વંશનો સ્કંદગુપ્ત. સ્કંદગુપ્તનો જે સુબો હતો પર્ણદત્ત, એનો પુત્ર એનો પુત્ર એટલે કે ચક્રપાણિત, એના દ્વારા મોટું સરોવર બનાવવા માટે થઈ અને સરોવરનું એને પુનઃનિર્માણ કરાવ્યું અને એના કાંઠે છે એને એક વિષ્ણુનું મંદિર પણ બંધાવ્યું. તો આ સુદર્શન સરોવરમાંથી આટલા પ્રશ્નો પૂછાઈ શકવાની શક્યતા છે કે કયા શાસકના કયા સુબાએ શું કાર્ય કરાવ્યું. એટલે આ વિડીયોને છે ખાસ સેવ કરી લેજો અથવા તો ટેબલ છે એ તમે તમારી નોટ્સમાં લખી શકશો. Thank you.